દર જાતા ધર્મ પલટતા ત્રિયા પડંતા તાવ, યે ત્રણ ટાણા મરણ રા, એમાં કોણ રંક ને કોણ રાવ. આબરૂ તો કોને ન વાલી હોય, પણ વાત મારે સિંધ પ્રાંતની કરવી છે. સિંધમાં અમીર સુમરાનું રાજ હાલે અને સિંધમાં જત મુસલમાનો અને એક બાજુ સુમરાઓ. આ જત મુસલમાન હેબત ખાન જત નામનો આ મુસલમાન અને એની દીકરીનું નામ સુમરી છે. આ દીકરી છે એટલી બધી સ્વરૂપવાન છે, 18-20 વર્ષની દીકરીની ઉંમર હશે. અને સિંધના સુમરાએ આને કોઈ કે કાન ભંભેણી કરી કે આ દીકરી એટલી બધી સ્વરૂપવાન છે. આ બધા વખાણ કર્યા દીકરીના અને આ દીકરીનું માગું છે એ હેબત ખાન જતની દીકરીની હામું આ માગું નાખ્યું આ સિંધના સુમરાએ. આ જત મુસલમાનોએ મનોમન નક્કી કરી નાખ્યું કે કોઈ ગરીબ પરિવારનો દીકરો હોય ને એની હારે આપણે આ દીકરીના નિકાહ ભરવા છે, બાકી આ રાજના ઝરૂખા સુધી આપણે દીકરી નથી દેવી હો. ના પાડી દીધી. સિંધના સુમરાને ખબર પડી. સિંધના સુમરાએ કીધું કે 6 મહિના જેટલી તમને મુદત આપું છું, જ્યાં જવું હોય જ્યાં ભાગવું હોય ત્યાં ભાગી જાઓ. આ 1500 જત મુસલમાનોનું ટોળું છે ત્યાં સિંધનું પ્રાંત છોડી અને ધીરા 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 ડગલા મારતા મારતા રોતા અને કકળતો પરિવાર 1500 જત મુસલમાનો હાલે આવે આ દીકરી હારે, અને કોઈ આશરો આપતું નથી. કચ્છમાં આવ્યા, ફરતા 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 બધે ફેર્યા, પણ કોઈ આશરો આપતું નથી. કોણ આશરો આપે? સિંધનો સુમરાની સામે દળકટક હામું વેર હાલે, કોણ કોણ આશરો આપે? આજનું મૂળી કહેવાય. વાત તો ઘણી લાંબી છે, પણ અત્યારનું જે મૂળીનું પાદર કહેવાય, આ મૂળીના પાદરમાં આ 1500 જત મુસલમાનોનું ટોળું છે, રોતું ને કકળતું હાલ્યું જાય. એવામાં આ લગધીરસિંહ પરમાર છે ને યુવાનના છોકરાઓ છે બધા ગેડી દડાની રમતું રમતા હતા ને આ જત મુસલમાનોનું ટોળું છે, આ રોતું ને કકળતું કુટુંબ હાલ્યું જતું હતું. એવામાં લગધીરસિંહ પરમાર પૂછે છે કે એ ઉભા રહ્યો ભાઈ, ક્યાં જાઓ છો? કે રોતા ને કકળતા. કે બાપા હવે રજપૂતાઈ હેમાળો ગળી ગઈ લાગે છે હો. કેમ? બધી માંડીને વાત કરી કે અમને કોઈ આશરો આપતું નથી, હવે અમને એમ લાગે છે કે રજપૂતાઈ હવે હેમાળો ગળી ગઈ હોય એવું લાગે છે હો. આ હેમાળો ગળી ગઈ શબ્દો કાને પડ્યા ને ત્યાં લગધીરસિંહ પરમાર બોલ્યો છે કે ઉભા રહ્યો અહીં, આસરા માટે હું મારી માને પૂછીને આવું છું. આ લગધીરસિંહ પરમાર છે એ આશરો દેવા માટે થઈ અને એની માને પૂછવા માટે ગયો કે માં, 1500 જત મુસલમાનોનું ટોળો કાફલો હાલ્યો આવે છે, કોઈ આશરો આપતું નથી, એક દીકરીની આબરૂ માટે થઈ અને આ જત મુસલમાનો સિંધનો એ પાદર છોડીને વયા આવે છે, આશરો માગે છે, માં એમને આશરો આપું?
આશરો આપો ઈ શબ્દ એની જનેતાના, એની માને કાને પડ્યા ને, લગધીરસિંહ પરમારની જનેતાના કાને આ બધા શબ્દો પડ્યા. દાડ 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 આંખોના ખૂણા ભીના થવા મંડાઈ ગયા. માં, માં, ખાલી આશરો દેવાની વાત છે, બીજી કાંઈ વાત નથી. અને એમાં તારી આંખોના ખૂણા ભીના થઈ ગયા? કે બેટા, આશરો દેવાની વાતમાં મારા આંખોના ખૂણા ભીના નથી થયા, પણ મારી આંખમાં આહુડા એટલા માટે થઈને આવી ગયા કે તું જેદી નાનો હતો અને હું નાવા બેઠી હતી, તું એટલો બધો રોતો હતો અને તને સાનો રાખવા માટે થઈને આપણી વડારણ છે ઈ તને કદાચ એકાદ ઘૂંટડો ધાવણનો પીવડાવ્યો. મને એવું લાગે છે કે એ ટાઈમે મેં તને ઈ દૂધનો ફુવારા છે, ઈ દૂધનો ધાવણ છે, ઈ ઓકાવી નાખ્યું, તને ઊંધો લટકાવીને દૂધ બધું કઢાવી નાખ્યું. પણ મને હવે એવું લાગે છે કે એકાદ ઘૂંટડો તારા મોઢામાં રહી ગયો હશે. બાકી પરમારનો દીકરો કોઈ દી પૂછવા ન આવે આશરો દેવા માટે હો. ટૂંકમાં વાત કરું, પ્રસંગ ઘણો લાંબો છે. આશરો દેવામાં આવ્યો અને સિંધમાં સુમરાને ખબર પડી કે મૂળીના પાદરમાં પરમારોએ આશરો આપ્યો છે. ફોજ છે ધીરે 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 આ મૂળીના પાદર સુધી પોગી અને આ ઘમસાણ યુદ્ધ થયું. એમાં લગધીરસિંહ પરમારના કાકાજી છે ઈ અસોજી પરમાર એટલા બધા ગંભીર હાલતે ઘવાઈ ગયા, રૂવાડે રૂવાડે તરવારોના ઘા લાગી ગયા. એક બાજુ અસોજી પરમાર અને એક બાજુ જત મુસલમાનોનો સરદાર એટલે કે ઈસો જત એક બાજુ ટેકરી ઉપર પડ્યો છે અને લોહીનો ખાળ આલ્યો આવે. આ ઈસો જત છે આ બધું જોઈ રહ્યો છે, લોહીનો ખાળ આલ્યો આવે. ઈસા જતને એમ કે આ લોહીનો ખાળ છે, અસોજી પરમાર એક રાજપૂતનો દીકરો છે, એક હિન્દુનો દીકરો છે, હું મુસલમાનનો દીકરો છું. એની જીવ છે એનો આત્મા સદગત નહીં પામે. કાં કે એક બાજુ આ લોહીનો ખાળ માર્યો હાલ્યો આવે છે ને એક બાજુ અસાજી પરમારનો, બે લોહી મળી જાય તો એના આત્માને શાંતિ કદાચ નહીં મળે. એટલા માટે થઈ અને આ ઈસો જત છે ધૂળ ભેગી કરવા માંડી ગયો ભાઈ હો, ઢહડાતો ઢહડાતો ધૂળની પાળી કરે છે. અને આ અસોજી પરમાર આ બધું જોઈને ચાર આંખ્યું મળી કે ઈસા, આ શું કરે છે? બધી માઠીને વાત કરી કે તારો આત્મા છે સદગત નહીં પામે, એટલા માટે થઈ અને મારું અને તારું આ લોહી ભળી ન જાય એટલા માટે થઈ અને આ લોહીની પાળી કરું છું. પછી અસોજી પરમાર કહે છે કે અસો કહે સુણ ઈસા મરતા પાળીમાં બાંધ, અસો કહે સુણ ઈસા મરતા પાળીમાં બાંધ, અરે જત પરમારો એ કહે રાંધ્યો માં ફરી રાંધ. તને તો પરમારોએ આશરો આપ્યો છે અને હવે તો ભાઈ જેવા સંબંધ થઈ ગયા છે. જત પરમારો એ કહે રાંધ્યો માં ફરી રાંધો. આવા રાજપૂતોએ કોક માટે થઈને પ્રાણ આપી દીધા છે.